ઓગણ ગામના વૃદ્ધનો આપઘાત, રસ્તા બાબતે તકરાર કરનાર પરિવારના ત્રાસથી ત્રસ્ત થઈ જીવન ટૂંકાવવાનો નિર્ણય. સુસાઇડ નોટમાં ચારના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો. વિરમગામ તાલુકાના ઓગણ ગામની સીમમાં ખેતરમાં વૃદ્ધ દાનસંગભાઈ રામભાઈ જાદવ, ઉંમર વર્ષ 65, ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ગામમાં ચકચાર મચી જવા પામી છે. ખેતરના રસ્તા બાબતે છેલ્લા કેટલાક દિવસોથી પડોશી પરિવાર સાથે ચાલતી તકરાર વચ્ચે વૃદ્ધે અંતિમ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને વધુ ગંભીર બનાવતી વાત એ છે કે મૃતક વૃદ્ધ દાનસંગભાઈની પાસેથી એક સુસાઇડ not મળી આવી છે, જેમાં ખુલ્લેઆમ રસ્તાના વિવાદમાં ત્રાસ આપનાર પરિવારના સભ્યોના નામનો ઉલ્લેખ કરવામાં આવેલ છે, જેમાં પરીક્ષિત પ્રવીણભાઈ જાદવ, જાવાબેન છોટાભાઈ જાદવ, જ્યોત્સનાબેન પ્રવીણભાઈ જાદવ, મનુભાઈ જીવુભાઈ સોલંકી. વૃદ્ધે લખેલી નોટ મુજબ વિવાદિત રસ્તો બંધ કરી અને જીવન નરક સમાન બનાવી ત્રાસ ગુજારતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મૃતકના પરિવારજનોનો આરોપ છે કે ચક્રાવતી ત્રાસથી ત્રસ્ત થઈ દાનસંગભાઈએ આ પગલું ભરેલ છે. મૃતક પરિવાર દ્વારા રસ્તાની સમસ્યાને લઈ અગાઉ મામલતદાર કચેરીમાં લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં સમસ્યા ઉકેલાતી ન હોય અંતે વૃદ્ધે આ પગલું ભર્યું હોવાનું પરિવારજનોનું કહેવું છે. વિરમગામ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરેલ છે. આપઘાત માટે મજબૂર કરનાર સામે આત્મહત્યા દુષ્પ્રેરણાની કલમ હેઠળ ફરિયાદ નોંધવાની તજવીજ કરવામાં આવેલ છે. હાલ અકસ્માત મોત તરીકે ગુનો નોંધવામાં આવ્યો છે અને આગળની કાનૂની કાર્યવાહી માટે મૃતકના પરિવારજનોનું નિવેદન લેવામાં શરૂ કરવામાં આવેલ છે. India Crime Coverage News, Munna Vora, Viramgam.
આપનું નામ શું છે અને મૃતક સાથે તમારો શું સંબંધ છે અને શું આરોપ છે તમારો?
મારું નામ હાર્દિક છે અને એ મારા પિતા થાય છે અને મારો આરોપ એ જ છે કે આ ખોટી રીતે અમને હેરાન કરતા હતા, રસ્તો આપતા નહોતા. અમારી જમીન કાયદેસરનો ત્યાંથી રસ્તો છે, તે રસ્તો અમને આપતા નહોતા અને ખોટી રીતે હેરાન કરતા હતા, જવા નહોતા દેતા અને ત્યાં ઊભા રાખીને ટોર્ચર કરે એવી રીતે.
અત્યારે શું આરોપ શું છે તમારો?
અમારો આરોપ એ જ છે કે એમને કડીથી કડી સજા મળવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ
પોલીસને શું રજૂઆત કરી છે તમે?
પોલીસને અમે એટલી જ રજૂઆત કરવા જઈએ છીએ કે અમને ન્યાય મળે.
આપનું નામ શું છે અને જે આ ઓગણની જે ઘટના બની છે એ સમગ્ર મામલો શું છે અને તમારો શું આરોપ છે?
મારું નામ ધર્મેન્દ્ર કનુભાઈ જાદવ છે. હવે જે આજે સવારે મૃત્યુ પામેલ છે એ મારા મોટા પપ્પા થાય. હવે આ બનાવની વાત કરું તો વર્ષો પહેલાં જે અમારી મોટા પપ્પાની જમીન આવેલી છે, જે થરી કહેવાય એ ખેતરને, એ ખેતરની બાજુમાં એક ભાઈએ વેચાણથી જગ્યા રાખેલી છે એ ખેતરને, અને વર્ષથી એ ભાઈ ના પાડી દીધી કે હવે અહીંયા અમે તમને જવા જ નહીં દઈએ. એ બાબતની એ લોકોને બી આપણે અરજી એટલે વાત કરેલી અને એની બાબતે અહીંયા શું કે મામલતદારને બી આપણે વાત કરેલી કે આનો નિકાલ લાવો, પણ એ નિકાલનો કોઈ આવ્યો નહીં. અને જે અત્યારે જ્યાં આગળ આ બનાવ બન્યો છે એ જમીન જાદવ છોટાભાઈ બબાભાઈની છે, એમના અને એમના બીજા પુત્ર છે પ્રવીણભાઈ બબા, પ્રવીણભાઈ છોટાભાઈ જાદવ, પછી એમનો ગ્રાન્ડ છોકરો છે એ પ્રક્ષિત પ્રવીણભાઈ જાદવ. હવે આમને બી આ મૃતકે ઘણીવાર જાણ કરેલી કે અમને આ રસ્તો પહેલેથી તો રસ્તો આપો, પણ એમને બી ના આપ્યો અને મામલતદારને બી વાત કરી, પણ મામલતદારમાં બી અરજી આપ્યા પછી કોઈ જ રસ્તો ના આવ્યો. તો એ હતાશ થઈને એ માણસે આજે સવારે ખેતરે જતા હતા અને ખેતરે ગયા પછી ડાયરેક્ટ એમની છોકરીને ફોન કર્યો, જે મારા બહેન થાય, દક્ષાબેન હિતેશભાઈ પરમાર, જે રહે ખોરજ. હવે એમને જાણ કરી, રડતા રડતા એમને ફોન કર્યો કે બેટા મને નથી સારું, સારું મીન્સ કે હું નથી, હતાશ થઈ ગયો છું એ પ્રમાણે. તો એમને પછી એમના સનને જાણ કરી, જે મારા મોટા પપ્પાનો છોકરો થાય, જે હાર્દિકભાઈ દાનસંગભાઈ જાદવ, અને એ ડાયરેક્ટ ત્યાં ખેતરે જાય છે. તો આ ખેતરે જઈને જોવે છે તો જે ખેતરમાં અત્યારે જે બનાવ બન્યો એ ખેતર છોટાભાઈ બબાભાઈ જાદવનું છે, જ્યાં આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. તો ત્યાં લીમડા ઉપર ગળે લટકતી હાલતમાં એ મૃતદેહમાં મળ્યા ત્યાં. અને પછી એમના સન એટલે હાર્દિકભાઈ દાનસંગભાઈ જાદવે એમને મૃતદેહને નીચે ઉતાર્યો અને એમના ભાઈબંધોએ પછી એ મૃતદેહને અહીંયા આપણે ગાંધી હોસ્પિટલ વિરમગામ ઉપર લાવ્યા અને ત્યાં મૃત જાહેર જ હતા પહેલેથી, પણ પોસ્ટમોર્ટમ માટે લાવ્યા. અને એની અરજી અને બધા માટે અમે પોલીસને બી રિક્વેસ્ટ કરી અને જે બી આ વસ્તુ કલંકરૂપ છે દરેક સમાજ માટે કે તમે નાના માટેનો, નાના ખેડૂતોનો દબાવો, તો આ યોગ્ય વસ્તુ નથી. તમારા મોટા બાપદાદાઓ જો રસ્તાઓ આપી શકતા હોય અને તમે એક યંગ જનરેશન થઈને આવું બધું કરતા હોય તો એ ખોટી વસ્તુ છે. અને આ દરેક સમાજમાં દરેક ગામમાં આ બની રહ્યું છે. જોઈએ હવે પોલીસની કાર્યવાહીથી શું થાય છે આગળ, અને અમે તો ન્યાય માટે જ માંગણી કરીએ છીએ. ધન્યવાદ.
આમાં તમને જે સુસાઇડ not મળી છે એમાં કંઈ તમને શું શંકા જેવું?
સુસાઇડ નોટમાં એ જ છે, ઘણાના નામ મળ્યા છે. હવે કોઈ બી એક ખેડૂત હોય નાનો, તો દબાણમાં આવેલો હોય ત્યારે જ આ વસ્તુ પગલું ભરે. હવે સુસાઇડ નોટમાં અમે પોલીસને બધી સુસાઇડ નોટો આપેલી છે, એમાં કોના નામ છે, કોણે શું ભાગ ભજવ્યો છે, જે મામલતદારમાં અરજી કરી હતી એ બી આવેલું છે. તો એના બધી ટોટલી વિગતોનું પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે, એના પરથી જે બી એફઆઈઆર અને જે બી પગલાં લેવામાં આવશે અને અમને ન્યાય જે બી પોલીસ છે, આપણી સરકાર છે, એના ઉપર એક છે અમને ન્યાય મળવાની આશા. અને અમે તો રાખીએ છીએ કે અમને ન્યાય મળે, જે એક નાના ખેડૂત પ્રત્યે લાગણી રહે સરકારને અને પોલીસને બી હોવી જોઈએ. તો આવો કલંકરૂપ કિસ્સો ક્યાંય ના બને, કોઈ બી સમાજ માટે, નાના ખેડૂત માટે બી.